टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દરરોજ નેશનલ હાઈવે પર કાર ચલાવતા વાહન ચાલકો માટે ટોલ ટેક્સ ભરવો મોંઘો પડી રહ્યો છે અને ફાસ્ટેગના રિચાર્જની પણ ખૂબ ઝંઝટ રહે છે. તેવામાં સરકારે કરેલી જાહેરાત કાર ચાલકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાની છે. સરકારે જાહેરાત કરી છે કે હવે ફાસ્ટેગના એક વર્ષના પાસનો પણ ઓપ્શન મળશે. એટલે કે શું આખા વર્ષ માટે પાસ કઢાવ્યા પછી તમારે ક્યાંય પણ ટોલ ટેક્સ ભરવો પડે? પાસ સિસ્ટમમાં કેટલી ટ્રીપ માન્ય ગણાશે? આ તમામ સવાલોના અમે તમને સરળ ભાષામાં જવાબ આપી રહ્યા છે. જો તમારી પાસે કાર હોય તો તમારા માટે રાહતના સમાચાર છે, કારણ કે સરકાર હવે ટોલ ટેક્સમાં મોટી રાહત આપવા જઈ રહી છે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટ શેર કરતા લખ્યું કે એક ઐતિહાસિક પહેલ અંતર્ગત સરકાર રૂપિયા 3000ની કિંમતનો ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ 15 ઓગસ્ટથી શરૂ કરવા જઈ રહી છે. આ પાસ કઢાવ્યા તારીખની એક વર્ષ માટે અથવા 200 મુસાફરી જે વહેલા પૂર્ણ થાય તે માન્ય ગણાશે. અહીં 200 મુસાફરીનો અર્થ સમજવો જરૂરી છે. જો તમે એક વખત ટોલ પ્લાઝા પરથી નીકળો છો તો તમારી એક ટ્રીપ કટ થશે, એટલે તમે 200 વખત કોઈપણ ચાર્જ વિના પસાર થઈ શકશો. આ પાસ પ્રાઇવેટ ખાનગી વાહનો માટે છે, એટલે કે કાર, જીપ અને વાન માટે આ પાસ સિસ્ટમ છે. હવે તમને સવાલ થશે કે ફાસ્ટેગ તો પહેલેથી જ અમલમાં છે, તો આમાં નવું શું છે? સામાન્ય રીતે ફાસ્ટેગથી દર વખતે ટોલ ટેક્સ ક્રોસ કરવા પર રૂપિયા કપાય છે, પરંતુ વાર્ષિક પાસ કઢાવો તો તમને આખું વર્ષ અથવા 200 ટ્રીપ સુધી ટોલ ફ્રી ફરી શકશો. આ સિસ્ટમ એવા લોકો માટે ફાયદાકારક ગણાશે જે નેશનલ હાઈવે પર ખૂબ જ વધારે ટ્રાવેલિંગ કરે છે. હવે તમને સવાલ થાય કે આ પાસ કેવી રીતે લઈ શકાશે? તો તેના માટે NHAI એટલે કે National Highway Authority of India અને Ministry of Road Transport and Highway જલ્દી જ એક ટ્રાવેલ એપ લોન્ચ કરશે. એટલું જ નહીં, પોતાની ઓફિશિયલ વેબસાઇટ પર અલગ અલગ લિંક શરૂ કરવામાં આવશે. તેના પર ક્લિક કરીને તમે પાસ માટે એપ્લાય કરી શકશો. જો કે હાલમાં આ લિંક જનરેટ કરાઈ નથી.
જો તમે ટોલ ટેક્સ ભરતા હો તો તમને 60 કિલોમીટરનો નિયમ પણ ખ્યાલ હશે. ઘણા લોકો ફરિયાદ કરતા હોય છે કે જો તેમના ઘરથી 60 કિલોમીટરની અંદર ટોલ પ્લાઝા આવે છે, તેના કારણે વારંવાર ટોલ ટેક્સ આપવો પડે છે. ખાસ કરીને જે લોકો રોજ અથવા અઠવાડિયામાં ઘણી વખત ટોલ પ્લાઝા પરથી પસાર થાય છે, તેમનો પ્રશ્ન આ વાર્ષિક પાસથી ઉકેલાઈ જશે. તેમને દરેક વખતે ટોલ ટેક્સ ચૂકવવાની જરૂર નહીં પડે. હવે લોકો એવો પણ સવાલ કરી રહ્યા છે કે શું આ સિસ્ટમ દરેક ટોલ પ્લાઝા પર કાર્યરત થશે? તો આ પાસ સિસ્ટમ દેશભરના નેશનલ હાઈવેના ટોલ પ્લાઝા પર કામ કરશે. દિલ્હી જાઓ કે પછી મુંબઈ, દરેક જગ્યાએ આ પાસ ચાલશે, પરંતુ ફક્ત નેશનલ હાઈવે પર આવતા ટોલ પ્લાઝા પર જ આ પાસ ચાલશે. સ્ટેટ હાઈવે પર આ પાસ સિસ્ટમ લાગુ નહીં થાય. દરેક જગ્યાએ આ પાસ સ્કેન થશે અને પેમેન્ટ ઓટોમેટિક ચૂકવાઈ જશે. હવે એ સમજીએ કે પાસ સિસ્ટમથી આપને સીધો ફાયદો શું થશે. વાહન ચાલકોએ ટોલ ટેક્સ ઓછો ચૂકવવો પડશે, કારણ કે 3000 રૂપિયામાં 200 ટ્રીપ મળશે, એટલે કે એક ટ્રીપ દીઠ ફક્ત 15 રૂપિયા જ ટોલ ટેક્સ ચૂકવવો પડશે. તેનાથી વાર્ષિક બચત પણ ખૂબ થશે. ધારો કે એક ટોલ પર તમે 50 રૂપિયા આપો છો તો 200 ટોલ ક્રોસ કરવા પર 10,000 રૂપિયા ખર્ચ થાય. એની સરખામણીમાં તમારે ફક્ત 3000નો જ પાસ લેવાનો છે, જેના કારણે તમને ચોક્કસ એક આંકડો છે એ પણ મળી રહેશે. પરંતુ વાર્ષિક પાસ ફક્ત 3000નો છે, જેના કારણે તમને ઓછામાં ઓછી 7000 રૂપિયાની બચત થશે. ટૂંકમાં કહીએ તો પાસ સિસ્ટમ એવા લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે જેઓ દર વર્ષે 3000થી વધુ ટોલ ટેક્સ ચૂકવે છે. જે લોકો વર્ષમાં લોંગ રૂટની બે ટ્રીપ કરતા હોય તેઓને પાસ સિસ્ટમથી ખૂબ જ ફાયદો થશે. પાસ સિસ્ટમ લાગુ કરવા પાછળ સરકારનો હેતુ ગાડીઓની લાઇન ઓછી કરવાનો, ટોલકર્મી અને ડ્રાઈવર્સ વચ્ચેના ઝઘડા ખતમ કરવાનો અને 60 કિલોમીટરની અંદર રહેનારાઓની મુશ્કેલી દૂર કરવાનો છે.
एक टोल क्रॉसिंग की एवरेज कॉस्ट केवल 15 रुपए पड़ेगी। कुछ जगह पर ये 80 रुपए है, 50 रुपए है, 100 रुपए है, तो ये केवल 15 रुपये हो जाएगी। और मान लीजिए एक टोल पर आप 50 रुपये भी देते हो तो 200 टोल क्रॉस करने पर उसकी कीमत 10,000 होगी। उसके बदले में आपको केवल 3,000 रुपये में ये पास मिलेगा, एनुअल पास, और सालाना 7,000 रुपये की बचत होगी। और अभी जो सिस्टम हम लोग ला रहे हैं उसके बाद टोल नाके पे जैसे रुकना पड़ता था, रुकने की भी ज़रूरत नहीं पड़ेगी और निश्चित रूप से ये जनता को ये स्कीम से राहत मिलेगी। ये स्कीम केवल नेशनल हाईवे के लिए है, क्योंकि वही हमारा अधिकार है। बाकी रोड जो स्टेट के होते हैं उसके ऊपर ये लागू होने का प्रश्न ही नहीं होता।
સરકારના આ નિર્ણયને લઈ વાહન ચાલકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. વાહન ચાલકોનું કહેવું છે કે જ્યારે આ સિસ્ટમ લાગુ થશે ત્યારે લોકોને તેનો ખૂબ જ ફાયદો થશે. સાંભળો વાહન ચાલકો શું કહી રહ્યા છે.
अच्छी स्कीम है, हर वर्ग के व्यक्ति को जो है ना इसका लाभ मिलेगा सर।
इसका फायदा होगा कि
पूरा पूरा फायदा कर होगा।
आप अक्सर ट्रेवल करते हैं?
अक्सर ट्रैवल करता हूँ जी मैं तो, दिन में दो दो चक्कर भी हो जाते हैं।
अप्रोक्स साल भर में टोल मेरा जाता है लगभग लगभग 20,000 के आसपास।
तो ये फायदे ही है।
बिल्कुल, ये बिल्कुल फ़ायदे की स्कीम है, क्योंकि मैं एक बिजनेसमैन हूँ और बिजनेसमैन के अकॉर्डिंग मेरे को ट्रैवल करना ज़्यादा पसंद भी है और मैं बाय कार ट्रैवल करना पसंद करता हूँ।
I am sure जो लोग ट्रैवल करते हैं उनके लिए तो ये एक तरह का बहुत अच्छी स्कीम है एंड I think encourage करना चाहिए लोगों को।
જો તમારી પાસે પણ કાર હોય અને તમે પણ નેશનલ હાઈવે પર વધારે ટ્રાવેલિંગ કરતા હો તો તમારા માટે ફાસ્ટેગ આધારિત પાસ સિસ્ટમ ખૂબ જ ફાયદાકારક રહેશે, પરંતુ તેના માટે હજુ તમારે 15મી ઓગસ્ટ સુધીની રાહ જોવાની રહેશે.